પોષણ ઉત્સવનો જાગૃતિ કાર્યક્રમ રોજડ સેજામાં યશસ્વી રીતે આયોજિત. રોજડ સેજા અંતર્ગત આજે પોષણ જાગૃતિ કાર્યક્રમનો ભવ્ય ઉત્સવ મનાવવામાં આવ્યો. આ કાર્યક્રમ શહેરી અને ગ્રામ્ય બંને સ્તરે વ્યાપક રીતે આયોજિત કરવામાં આવ્યો હતો. શહેરી ક્ષેત્રમાં તલોદ અર્બનના વોર્ડ નંબર એકથી છ સુધીમાં આ વિશેષ કાર્યક્રમ યોજાયો. ગ્રામ્ય વિસ્તારમાં રોજડ, તાજપુર કેમ્પ, માધવગઢ, હરસોલ, સાગપુર અને જગતપુરા એમ કુલ છ જગ્યાએ પોષણ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પોષણ ટોકરી દ્વારા મહેમાનોના સ્વાગત સાથે થઈ. આ અવસરે નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રમીલાબેન ચાવડા દ્વારા અપગ્રેડ થયેલ લાભાર્થીઓને રૂમાલ અને પોષણ ટોકરી બક્ષિસ રૂપે આપીને તેમનું પ્રોત્સાહન કરવામાં આવ્યું. આ ઉપક્રમ દ્વારા સમુદાયમાં પોષણ વિશે જાગૃતિ ફેલાવવા અને સકારાત્મક વર્તણૂકમાં બદલાવ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ સ્થાનિક લોકોમાં ખૂબ જ લોકપ્રિય સાબિત થયો છે અને સમગ્ર સમુદાયનો સક્રિય સહભાગ મળ્યો. મુકેશ પરમાર, Gujarat Nirman, પ્રાંતિજ.